નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ડૉક્ટર તુષાર શાહ અને ખમીરવંતો કાળીદાસ પટેલ વિશે. નામ કાળીદાસ પટેલ, ગાંધીનગર જિલ્લાના નાનકડા ગામના ખમીરવંતા પટેલ. માણસ મજબૂત, ઉંમર ઉંમરનું કામ કરે જ, છાતીનો દુખાવો રહ્યા કરે. એકવાર કોઈએ સલાહ આપી, આ હૃદયનો મામલો કહેવાય, આમાં કંઈ સૂંઠ ફાંકવાથી કે છાતી પર બામ ઘસવાથી ન મટે. જાવ અમદાવાદમાં ડૉક્ટર તુષાર શાહ પાસે, ખૂબ હોશિયાર ડૉક્ટર છે. મુંબઈથી હાર્ટના ઓપરેશન કેમ કરવા તે શીખીને આવ્યા છે. માણસ તરીકે પણ સારા છે. હજુ થોડા વર્ષ જીવવું હોય તો પહોંચી જાવ એમની પાસે. કાળીદાસ પહોંચી ગયા. આ ઘટના ઈસવીસન 1990ની સાલની છે, આજથી 23 વર્ષ પહેલાંની. ત્યારે ડૉક્ટર તુષાર શાહ ગુજરાતના એકમાત્ર અને સૌપ્રથમ કાર્ડિયાક સર્જન તરીકે પ્રેક્ટિસ શરૂ કરી ચૂક્યા હતા. 1984માં પહેલવહેલી ઓપન હાર્ટ સર્જરી એમણે જ અમદાવાદમાં શરૂ કરી હતી. પણ હાર્ટની બાયપાસ સર્જરી હજુ સુધી ગુજરાતમાં ક્યાંય થતી ન હતી. ઓપરેશનની વાત બાજુ પર રહી, પણ હાર્ટની એન્જિયોગ્રાફીની તપાસ પણ ક્યાંય શક્ય ન હતી. ડૉક્ટર તુષાર શાહે નોંધ્યું કે કાળીદાસ પટેલ એમની ઓફિસના બારણાથી ખુરશી સુધી ચાલીને આવ્યા એટલામાં જ એમને છાતીનો દુખાવો ઉપડી આવ્યો. કેટલાક ટેસ્ટ્સ અને બોડી ચેકઅપ પછી ડૉક્ટરે સલાહ આપી, તમારે એન્જિયોગ્રાફી માટે મુંબઈ જવું પડશે. હું રેફરન્સ not લખી આપું છું. પૈસા છે ને તમારી પાસે? હોવ ભઈલા, ખેડૂત છું. માટીમાં પરસેવો સિંચીને પૈસો રળું છું. તમતમારે લખી આપો ચિઠ્ઠી. કાળીદાસે ખાંસી ખાધી કે ખોંખારો એ ભગવાન જાણે. ડૉક્ટર તુષારને તો એટલું જ સમજાયું કે કાકા ખમતી ધરશે. કાળીદાસની પત્ની, પુત્રની સાથે મુંબઈ પહોંચ્યા. મોહમયી મહાનગરીમાં રખડીને, રઝળીને, પૈસાનું પાણી કરીને, લાઈનમાં ધક્કામુક્કી ખાઈને અને વોર્ડબોયથી લઈને મોટા ડૉક્ટર સુધીના તમામ માણસોનું અમાનવીય વર્તન જોઈને સમસમી ગયા.
છાતીનો દુખાવો મટવાને બદલે વધી ગયો. એમાં વળી એન્જિયોગ્રાફીનો રિપોર્ટ ખરાબ આવ્યો. એ જોઈને મુંબઈના મોટા કાર્ડિયાક સર્જને કહી દીધું, "કાકા, ત્રણેય નળીઓ બંધ થઈ ગઈ છે, બાયપાસ સર્જરી કરાવવી જ પડશે. આજે જ દાખલ થઈ જાવ. પૈસાની જોગવાઈ કરવા ખાતર પણ પાછા ઘરે ન જશો, ટ્રેનમાં જ લુડકી જશો." પણ કાળીદાસભાઈ ન માન્યા. ટ્રેનમાં બેસીને અમદાવાદ આવી ગયા. લુડકી ગયા વગર સીધા ડૉ. તુષાર શાહના ક્લિનિકમાં આવીને ખુરશીમાં ઢગલો થઈ ગયા. હાંફ મટી એટલે બોલવાનું શરૂ કર્યું, "ભઈલા, હું મસાણમાં જાવ તૈયાર છું, પણ મુંબઈ જવા રાજી નથી. તમને ઓપરેશન કરતાં આવડે છે?" ડૉક્ટર ઢીલું ઢીલું બોલ્યા, "કાકા, ઓપરેશન કરતાં તો આવડે જ છે, પણ અહીં એ માટેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી એટલે હું કરતો નથી." "એટલે વળી શું?" ખેડ, ખેતર અને ખાતરની પરિભાષા જાણતા પટેલને ઇન્ફ્રાસ્ટ્રક્ચર શબ્દ પરગ્રહમાંથી આવ્યો હોય તેવો લાગ્યો. ડૉ. તુષારભાઈએ સાદી ભાષામાં સમજાવ્યું, "ઓપરેશનો માત્ર આવડતથી જ નથી થઈ શકતા, એના માટે સાધનો પણ જરૂરી છે. હાર્ટની બાયપાસ સર્જરી માટે તો વળી એવા એવા સાધનો, સિરંજો અને કૃત્રિમ ફેફસાં જેવા મશીનો જોઈએ છે, જે એક જ વાર વાપરીને ફેંકી દેવા પડે. અમે એને ડિસ્પોઝેબલ કહીએ. આ બધું આપણા અમદાવાદમાં નથી મળતું, છેક મુંબઈથી લાવવું પડે. તો મંગાવોને, મારી ક્યાં ના છે? પણ હું મુંબઈ નથી જવાનો." કાળીદાસભાઈ જીદ પર અડી ગયા. મહમદ માઉન્ટ પાસે ન જાય તો પછી માઉન્ટે મહમદ પાસે આવવું પડે. છેવટે એવું જ નક્કી થયું. અમદાવાદમાં ઇતિહાસની સૌ પ્રથમ કાર્ડિયાક બાયપાસ સર્જરીનું પ્રકરણ લખાઈ રહ્યું. કાળીદાસને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા. ઓપરેશન થિયેટર ચોખ્ખું ચણાક અને જંતુમુક્ત કરી દેવામાં આવ્યું. ઓપરેશન દરમિયાન ડૉ. તુષારભાઈની સાથે કોણ કોણ હાજર રહેશે તે પણ નક્કી થઈ ગયું. બીજી તરફ ટ્રંક કોલ કરીને મુંબઈના ડીલરને ઓર્ડર આપી દેવામાં આવ્યો. બાયપાસ ઓપરેશન માટેની તમામ ડિસ્પોઝેબલ ચીજો અમદાવાદના સરનામે રવાના કરી દો. કેવી રીતે મોકલશો સાહેબ? અમારો માણસ જાતે આવીને તમને હાથોહાથ આપી જશે. મોટો કોથળો ભરાય એટલો સરંજામ હોય છે. અન્ય કોઈ રીતે મોકલી શકાય તેમ નથી. મુંબઈથી માહિતી મળી. આ તરફ અમદાવાદમાં તરફેણમાં અને વિરોધમાં એમ બંને પક્ષે છાવણીઓ રચાઈ ગઈ. મોટા ભાગના વરિષ્ઠ ડૉક્ટરો શંકાશીલ બનીને ડૉ. તુષારના આ પ્રથમ સાહસને નિષ્ફળ જવાની કાળવાણી ઉચ્ચારીને અપશુકન કરાવી રહ્યા હતા. જ્યારે ડૉ. યાજ્ઞિક સાહેબ જેવા જૂના જોગી આ જુવાન જીનિયસની પીઠ થાબડીને આશીર્વાદ આપી રહ્યા હતા. આગલી રાતે મુંબઈથી કોલ આવી ગયો. અમારો માણસ ડિસ્પોઝેબલ્સનો મોટો થેલો લઈને નીકળી ગયો છે. સૌરાષ્ટ્ર મેલમાં બેસી ગયો છે. સવાર સુધીમાં ત્યાં પહોંચી જશે. ડૉ. તુષારે દર્દીના સગાસંબંધીઓને કહી દીધું, કાલે ઓપરેશન થઈ જશે. સવારે સૌરાષ્ટ્ર મેલમાંથી ઊતરેલા માણસે પ્લેટફોર્મ પરથી ફોન પણ કરી દીધો, હું આવી ગયો છું. 15-20 મિનિટમાં ત્યાં પહોંચું છું. તમે ઓપરેશન શરૂ કરી શકો છો. ભલે, પણ તમારા કોથળામાં તમામ જરૂરી સાધનો છે તો ખરાને? પાછળથી એવું ન કહેતો કે એક નાનકડી નળી લાવવાની રહી ગઈ છે. ડૉક્ટરે ખાતરી કરી લીધી, પણ માણસે હૈયાધારણ આપી દીધી. ભૂલ થવાની કોઈ શક્યતા જ ન હતી. દરેક બાયપાસ ઓપરેશન માટે જરૂરી સામગ્રીની યાદી નક્કી જ રહેતી હતી. એમાં એક સાદી ટાંકણી જેટલી વસ્તુ ગુમ થાય તેવો સંભવ જ ન હતો. કાળીદાસને ટેબલ પર લેવામાં આવ્યા. એનેસ્થેસિયા આપવામાં આવ્યો. ડૉ. તુષારભાઈએ સ્ટેપવાઇઝ છાતીનું પાંજરું ઉઘાડવાનું શરૂ કરી દીધું ત્યાં પેલો મુંબઈથી આવેલો માણસ આવી પહોંચ્યો. ડૉ. તુષારભાઈનું સંપૂર્ણ ધ્યાન ઓપરેશનમાં ચાલી રહ્યું હોય તે દરમિયાન દર્દીને ઓક્સિજન સપ્લાય પૂરો પાડવા માટે કૃત્રિમ ફેફસાં તરીકે ઓળખાતું આ મશીન સૌથી અગત્યની જરૂરિયાત મનાય છે. એના ઉપર તો દર્દી જીવી શકે છે. સાહેબ, આર્ટિફિશિયલ લંગ મશીન ક્યાંય દેખાતું નથી. સહાયકે કહ્યું. હેં? ડૉ. શાહ ચીસ પાડી ઊઠ્યા. ઓપરેશન થિયેટરમાં ખળભળાટ વ્યાપી ગયો. કાળીદાસનું ભવિષ્ય કાળું ડિબાંગ ભાસવા લાગ્યું. મુંબઈથી આવેલો કોથળો આખો ઊંધો વાળી નાખ્યો, પણ એમાંથી કાળીદાસનો શ્વાસ ક્યાંય જડતો ન હતો. એ જમાનામાં મોબાઈલ ફોન હતો નહીં. સાદો ટ્રંક કોલ કરવામાં સમય બગડે એટલે મોંઘા ભાવનો લાઇટનિંગ કોલ લગાડવામાં આવ્યો. મુંબઈના વેપારીએ હાથ ઊંચા કરી લીધા. અહીં તો અમે સંપૂર્ણ સાધન સરંજામ મોકલાવી દીધો છે. તમારા સુધી શું પહોંચ્યું તે ભગવાન જાણે. પેલો વચેટિયો બાપડો સિયાવિયા. ડૉ.તુષારશાહ હવે જીવ પર આવી ગયા. કાળમુખાઓની કાળી વાણી સાચી પડે તે કેમ ચલાવી લેવાય? ઈશ્વર જેવું કંઈ છે કે નહીં? એમણે પોતાના એક કર્મચારીને કહ્યું, બહારના રૂમમાં મારું શર્ટ પડ્યું છે. તેના ખિસ્સામાંથી સ્કૂટરની ચાવી કાઢ અને નીકળી પડ. સૌરાષ્ટ્ર મેલનો પીછો કરવાનો છે. કોઈ રોકે તો મારું નામ આપજે. દર્દીની ખુલ્લી છાતી વિશે માહિતી આપજે. પણ કૃત્રિમ ફેફસું લીધા વગર પાછો ફરીશમાં. યુવાન નીકળી પડ્યો. બજાજ કબ અને ટ્રેન વચ્ચે દિલધડક રેસ જામી. આ રેસ બે એન્જિનો વચ્ચેની નહોતી, પણ જિંદગી અને મોત વચ્ચેની સ્પર્ધા હતી. બજાજ કબે આખરે સૌરાષ્ટ્ર મેલને પકડી પાડ્યો. છેક વિરમગામ પાસે એને આંતર્યો. ગાર્ડને કહીને ડબ્બામાં તપાસ કરી. પેલો માણસ જે જગ્યા પર બેઠો હતો તે સીટની નીચે એક નધણિયાતો કોથળો પડેલો હતો. જોયું તો એની અંદર જ આર્ટિફિશિયલ લંગ મશીન હતું. કેવી રીતે, કેટલા કલાક પછી એ સંજીવનીનો પહાડ લઈને અંજનીસુત ઓપરેશન થિયેટરમાં પહોંચ્યા તે અનુમાનનો વિષય છે. મોટો સવાલ એ છે કે ત્યાં સુધી કાળીદાસ જીવતા રહી શક્યા ખરા?
બેહોશીની અસરમાં ચીરાયેલી છાતી સાથે લગભગ 3થી 4 કલાક સુધી આ 56 ઇંચની છાતીવાળો મરદ ભાયડો જીવતો રહ્યો અને એટલી જ પહોળી છાતી ડૉ.તુષાર શાહની કહી શકાય. અંદરથી ઉઠતા ક્યાં આવેગથી, ક્યાં જનૂનથી, ક્યાં મોટિવેશનથી આ ડૉક્ટર આવા ભાંગી નાખે તેવા સંયોગોમાં પણ ટકી રહ્યો હશે. એ પછી ઓપરેશન નિર્વિઘ્ને પૂરું થયું. કાળીદાસ પટેલ સાજા થઈને ઘરે ગયા. ખેતી કરી, પૈસા કમાયા, દીકરી દીકરાઓને થાળે પાડ્યા અને 17-17 વર્ષ લગી સારી રીતે હરતા ફરતા જિંદગી જીવતા રહ્યા. મરતા પહેલાં રૂબરૂમાં આવીને ડૉ.તુષાર શાહને અંતરની આશીષ આપી ગયા. આજે તો અમદાવાદમાં, વડોદરા, સુરત અને રાજકોટ, નડિયાદમાં પણ કાર્ડિયાક સર્જરી થાય છે અને મોટી સંખ્યામાં થાય છે, પણ એના પાયામાં ડૉ.તુષાર શાહની પહેલ રહેલી છે. આભાર તો કાળીદાસભાઈનો પણ માનવો પડે, પોતે સુખી સંપન્ન હોવા છતાં ઘર આંગણે નવા જુવાન ડૉક્ટરના હાથમાં પોતાની જિંદગી સોંપી દેવાનું જોખમ ઉઠાવ્યું તે માટે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.